કાઢી લાખવું પડે પછી.
અંકિતભાઈ, જન્મદિવસનું ખૂબ ખૂબ શુભકામના અને જન્મદિવસ નિમિત્તે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. પહેલાં તો
આજરોજ લોયલ ગ્રુપ ફાઉન્ડેશન અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા એક મારા જન્મદિવસના પ્રસંગે આ લોયલ ગ્રુપ ઓફ ફાઉન્ડેશનના મિત્રો તેમજ અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના વિસ્તારમાંથી ઘણા લોકોએ રક્તદાતા તરીકે અમારી અહીંયા પહોંચ્યા હતા અને પોતાના રક્તનું દાન આપી અન્ય નીડી પીપલનું જીવન બચાવવામાં મદદ કરી છે. અને સાથે આઈ ચેકઅપ કેમ્પમાં ઘણા આજુબાજુના વિસ્તારોમાંથી દર્દીઓ તેમજ એજેડ ઉંમરના ઘણા વ્યક્તિઓ આવી અહીં આઈ ચેકઅપ કરી મફત ચશ્માનું વિતરણ તથા આ મોતિયાબિંદનું જે ઓપરેશન કરવામાં આવે છે એ મફત કરવામાં આવે છે અને ત્યાં રહેવા અને જમવાની સગવડ પણ આપવામાં આવે છે. તેમજ આવવા લાવવા જવા માટે એમની એમ્બ્યુલન્સથી માંડીને બધી રીતે સહકાર આપે છે. તો આવનારા સમયમાં અમારા ગ્રુપ વતી તો આવનારી પ્રવૃત્તિઓ થવાની જ છે, પરંતુ બીજા મિત્રોને પણ વિનંતી છે કે એ લોકો પણ આવા કેમ્પો કરી આજે લોકોનો લાભ અપાવશો એવી આશા સાથે.
મયંકભાઈ, જેમ કે આજે અંકિતભાઈનો જન્મદિવસ છે, જન્મદિવસ નિમિત્તે ખૂબ સરસ આયોજન કર્યું, તો એને માટે તમારે શું કહેવું છે?
મારે ખાસ કરીને કહેવાનું એ છે કે ખાસ તો રોયલ ગ્રુપ તેમજ અતુલ રૂરલ ડેવલપમેન્ટનો ખાસ આભારી છીએ. વલસાડ આરએમસી રક્તદાન કેન્દ્ર અને આપણે આઈ ચેકઅપ કેમ્પ માટે જે સુવિધાઓ ઊભી કરી આપી છે એ બદલ એમનો પણ આભાર. અને ખાસ આજની પેઢીના તમામ નવજવાનોને સંદેશ છે કે ખાસ આગળ આવે, રક્તદાન કરે, તેમજ આવી જ રીતે સામાજિક સેવાકીય પ્રવૃત્તિમાં સૌ યુવાનો જોડાય એ જ સૌ પાસે અપેક્ષા છે. Thank you, ધન્યવાદ.
એક પ્રશ્ન મયંકભાઈ, જેમ કે શરૂઆત કરી ત્યારે મેં પણ તમારા પાસેથી ઘણું બધું શીખ્યું અને રક્તદાન કદાચ હું પણ ન કરતો, પણ તમારે એક માધ્યમથી મેં પણ રક્તદાન કરતા શીખ્યો છે. એવા હજુ ઘણા મિત્રો છે જે રક્તદાન કરતા નથી, ખરેખર હું કરી શકે કે ઘણી વખત રક્તદાનનો માગે છે એના માટે આપણે હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ, પણ હજુ પણ એવા બેઠેલા છે, કંઈક ને કંઈ એવાના મનમાં એક ડર છે કે અમારે રક્તદાન મારથી નથી થાય, એના માટે કંઈ સંદેશ આપો.
ખાસ કરીને નવજવાનીઓમાં તેમજ ખાસ કરીને આપણે વાત કરીએ તો આપણા આદિવાસી સમાજમાં ખાસ એક ઘણી બધી અસામાજિક માનસિકતાઓ રહેલી છે કે ભાઈ બ્લડ આપવાથી શરીરમાં બ્લડ ખૂટી જાય છે, માંદગી આવી જાય છે, ઘણા કોઈક વાર એમ કહે છે કે શરીર ફૂલી જાય છે આ તે. પણ મારે ખાસ નવા જવાનીઓને કહેવું છે કે હું મારી આ 30 વર્ષની ઉંમરમાં અત્યાર સુધીમાં ઓછામાં ઓછું 25 એક વખત બ્લડ આપી ચૂક્યો છું, તો એમાં કોઈ ડરવાની વસ્તુ નહીં મળે. ઘણી વખત કદાચ આપણા ઉજાગરા કે આ તે હોય અને આપણા કદાચ આપણે જૂઠું બોલવાના કારણે કદાચ ત્યાં ચક્કર આવવાના કે એવા પ્રશ્નો આવી શકતા હોય, પણ એના લીધે ડરવાની કોઈ જરૂર નહીં મળે. ખાસ કરીને નવા યુવાની હોય તો ખાસ, અને ખાસ કરીને આપણા સમાજની વાત કરીએ તો ટ્રાઇબલ વિસ્તારમાંથી ધરમપુર, કપરાડા, આપણા પારડી તાલુકાના ટ્રાઇબલ વિસ્તારની વાત કરીએ તો મેક્સિમમ એ પોઝિટિવની જરૂરિયાતવાળા દર્દીઓ આપણે ત્યાંથી ઊભા થતા હોય છે. તો ઘણી વખત આપણે તમામ રક્તદાન કેન્દ્રો કે એ જગ્યાએ આપણે સંપર્ક કરતા હોય તો મોટે ભાગે અવેજી હોય તો એ પોઝિટિવની હોય છે, કારણ કે આપણે ત્યાંથી જરૂરિયાત વધારે હોય છે અને આપવાવાળા લોકો નહીવત હોય છે. તો ખાસ દરેક ગામમાં ખાસ કરીને મેં તો કહું છું કે તમામ સરપંચોએ વર્ષમાં એટલીસ્ટ એક વખત પોતાના ગ્રામ પંચાયત દ્વારા કે ગામમાં એક વખત રક્તદાન કેમ્પનું આયોજન ફરજિયાત કરવું જ જોઈએ. ખાસ કરીને હું ડાંગ જોબ કરતો ત્યારે મને ખ્યાલ છે, કલેક્ટર સાહેબનું નામ ભૂલી ગયો, કલેક્ટર સાહેબે તે વખતે ડાંગ જેવા વિસ્તારમાં પણ મેક્સિમમ ત્રણ ચાર, ત્રણ ચાર પંચાયતોના ગ્રુપ ઊભા કરીને બ્લડ ડોનેશન કેમ્પોના આયોજન કરેલા હતા અને તેમાં ખાસી એવી મોટી સફળતા મેળવેલ. ખાસ કરીને તંત્ર તેમજ આપણા તમામ રાજકીય પક્ષોના નેતાઓને પણ હું કહીશ કે ખાસ કરીને રક્તદાન ક્ષેત્રે પોતે જાગૃત થાય અને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરે. આભાર.
અંકિત, મયંકભાઈ, એક છેલ્લે અંતમાં એક પ્રશ્ન, જેમ કે રક્તદાન વિશે મેં ઘણી વખત મેં બી ગણાઈને ને તમે કે અન્ય સાથી મિત્રો કરે છે, જેમ કે ઘણી વખત એવું કહેવામાં આવે કે ભાઈ કેમ્પ તમે ના રાખો, કેમ્પમાં બ્લડ આપવાનું નથી, કેમ કે કેમ્પ આપણે રાખીએ ને એમાં આપણે બ્લડ આપીએ એ ઉપયોગ થતો નથી, તે જાય કઈ જગ્યાએ, એનો ઉપયોગ થાય કે ના થાય?
હા, એની વાત કરીએ તો પહેલા મારી પણ માનસિકતા આ જ હતી, પણ રોજિંદા જીવનની વાત કરીએ તો કદાચ આપણને જ્યારે જરૂર પડે ત્યારે આપણે રક્તદાન કેન્દ્રની મને લાગે મુલાકાત કરતા હોઈએ. તો હું અપેક્ષા રાખું કે તમે એટલીસ્ટ અઠવાડિયે એકવાર એક રક્તદાન કેન્દ્રની મુલાકાત લો તો આપણને ખ્યાલ આવે કે રોજની રિક્વાયરમેન્ટ કેટલી છે, કેટલા લોકોને જરૂરિયાત ઊભી થઈ છે અને સામે આપવાવાળા કેટલા લોકો છે. આપણે પણ છેલ્લા 8એક વર્ષથી સંકળાયા છે તો આપણને ખ્યાલ છે કે આપણા જ સમાજના લોકોને કેટલી બધી બ્લડની જરૂરિયાત હોય છે. ખાસ કરીને આપણે ત્યાં માનસિકતા થઈ ગઈ છે કે ભાઈ કેમ્પમાં આપણે બ્લડ આપીએ આપણને ઇમરજન્સીમાં મળશે, પણ તાત્કાલિક અવેલેબલ બી હોવા જોઈએ તો મળે, કારણ કે આપણે જાગૃત થવાની જરૂર છે. કારણ કે બ્લડ જ એક એવી વસ્તુ છે કે કોઈ પણ જગ્યાએ બનાવવામાં આજ સુધી વૈજ્ઞાનિકોને પણ સફળતા મળી નથી, તો એ આપણે જ એની જરૂરિયાત પૂરી કરવી પડશે, એ જ સાચી વિચારધારા છે.
આપણા લોકોનો એવી માનસિકતા છે કે અમને જ્યારે બ્લડની જરૂર પડે છે પણ ત્યારે નથી મળતું, પરંતુ એ જ બ્લડ આપણને જ નથી મળતું, એ જ બ્લડ આપણને નહીં પણ જે નીડી પીપલ છે એમને મળે છે. અને આપણે ખાસા કરીને જ્યારે જરૂરિયાત બ્લડની ખૂબ ઊભી થાય છે ત્યારે એની આવક પણ ઓછી હોય છે, તો એવા કારણે આપણને બ્લડની અછત વર્તાય છે. એટલા માટે હું તમામ મિત્રોને આહવાન કરું છું કે આપ સૌ વધુમાં વધુ રક્તદાન કરશો.
અંકિતભાઈ, ખૂબ ખૂબ આભાર. કેમ કે જે રીતના એ જે બ્લડ ભેગી થઈ છે એ અન્ય સાથી મિત્રોને નવું જીવન આપવાનું તમે પ્રયત્ન કર્યો છે. તમારા જ આજે માધ્યમથી જન્મદિવસ નિમિત્તે કેટલા સાથી મિત્રોને બ્લડની મદદ થશે? આવનારા દિવસોમાં તમે ખુશ રહો, તમે પ્રગતિ કરી, શુભકામના.
Thank you.